મારું નામ છે વિલિસ હેવિલેન્ડ કેરિયર. સાંભળો મારી કહાની, ઠંડકની કહાની. એક એવી સફર જે બરફમાંથી બનતા પાણીના એક ટીપાથી શરૂ થઈ અને આખી દુનિયા ઠંડક અનુભવે ત્યાં સુધી પહોંચી. એક દિવસ હું મારા ઓફિસની રૂમમાં બેઠો હતો અને એવી ગરમી હતી કે મને મારો શ્વાસ પણ ગરમ લાગતો હતો. વિચાર આવ્યો, હવામાં ગરમી તો છે જ, પણ શું આપણે આ ગરમીને બહાર કાઢી શકાય? જો બરફ ગરમી શોષી શકે છે, તો કેમ ના હું એની મદદથી રૂમમાં ઠંડક લાવી શકું? મેં એક ડોલમાં થોડોક બરફ લીધો અને તેની સામે એક ટેબલ ફેન મૂક્યો. કદાચ રૂમ ઠંડો થાય. થોડા સમય પછી, આહા, ઠંડક થોડી લાગવા લાગી. હવે મને સમજાયું, બરફ પીગળે ત્યારે તે ગરમી શોષી લે છે. આ જ તો છે ઠંડકનું વિજ્ઞાન. પણ એક મુશ્કેલી હતી. બરફ ધીમે ધીમે પીગળતો હતો અને થોડા સમય પછી ખતમ થઈ જતો. શું દર વખતે નવો બરફ મૂકવો પડે? આ તો અઘરું પડી જાય. અને ત્યારે મારી અંદરનો વૈજ્ઞાનિક બોલ્યો, બરફની જગ્યાએ કોઈ એવો પદાર્થ હોઈ શકે જે સતત ગરમી શોષી શકે અને ફરી ફરી ઉપયોગ થઈ શકે? એ સમયે મારું ધ્યાન ગયું એક અદ્ભુત પદાર્થ પર, ફ્રીઓન. હા, એ જ વાયુ જે સામાન્ય તાપમાનમાં ગેસ છે, પણ જો તેને દબાણ આપીએ તો પ્રવાહી બની જાય છે. અને જ્યારે એ પ્રવાહી દબાણ ગુમાવે છે ત્યારે ગેસ બનીને ગરમી શોષી લે છે. મેં વિચાર્યું, જો હું એક બંધ તાંબાની પાઇપ સિસ્ટમ બનાવી દઉં જેમાં ફ્રીઓન ફરતો રહે, તો એક તરફ તે રૂમમાંથી ગરમી શોષી લેશે અને બીજી તરફ ગરમી બહાર ફેંકી દેશે. અને એ રીતે મેં બનાવ્યું મારું પ્રથમ ઠંડક આપતું મશીન. તાંબાની પાઇપમાં ફ્રીઓન વાયુ ભર્યો, સાથે compressor, કન્ડેન્સર ફેન અને એક્સપેન્શન વાલ્વ જોડ્યા. જ્યારે સિસ્ટમ ચાલુ કરી, ફ્રીઓન દબાણ ઘટતા જ ગેસ બન્યો અને રૂમની ગરમી શોષી લીધી. રૂમ ધીમે ધીમે ઠંડો થવા લાગ્યો. પછી એ ગરમ ગેસ કમ્પ્રેસર સુધી ગયો. કમ્પ્રેસરે તેને દબાવ્યો અને એ ગરમ ગેસ ફરી પ્રવાહી બન્યો. બહાર ફેન ફરતો રહ્યો, ગરમી બહાર ફેંકાઈ ગઈ અને સિસ્ટમ ફરી ઠંડક માટે તૈયાર થઈ ગઈ. આ રીતે ફ્રીઓન સતત ફરતો રહ્યો, ગરમી શોષતો અને બહાર ફેંકતો અને રૂમ સતત ઠંડો થતો રહ્યો.
પણ પછી વર્ષો બાદ ખબર પડી, જૂના પ્રકારના ફ્રીઓન જેમ કે CFC 11, CFC 12 અને HCFC 22 પૃથ્વીના ઓઝોન સ્તરને નુકસાન પહોંચાડે છે. આ વાતે વૈજ્ઞાનિકોને ખૂબ વિચાર કરાવ્યો, કારણ કે વિજ્ઞાનનું ધ્યેય માત્ર સુવિધા નહીં, પરંતુ પ્રકૃતિની સુરક્ષા પણ હોવી જોઈએ. ત્યારે દુનિયાના વૈજ્ઞાનિકોએ સાથે મળીને 1987માં એક મોટો નિર્ણય લીધો, જેને કહેવામાં આવ્યું મોન્ટ્રિયલ પ્રોટોકોલ. એ અંતર્ગત આવા હાનિકારક ગેસો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો અને આજે નવી પેઢીના વૈજ્ઞાનિકોએ વધુ સારા ઇકો ફ્રેન્ડલી વિકલ્પો શોધી કાઢ્યા છે, જેમાં R134A, R600A એટલે કે આઇસોબ્યુટેન, R290 એટલે કે પ્રોપેન અને R32 જેવા ગેસ વપરાય છે. આ વાયુઓ ઓઝોનના સ્તરને નુકસાન પહોંચાડતા નથી અને ઊર્જા પણ ઓછી વાપરે છે. હું આજે ખુશ છું કે મારી શોધ માત્ર માનવજાત માટે આરામદાયક નથી, પણ હવે પર્યાવરણ માટે પણ વધુ સુરક્ષિત બની ગઈ છે. મારું નામ છે વિલિસ હેવિલેન્ડ કેરિયર અને 1902માં મેં જે વિચાર શરૂ કર્યો એ આજના દરેક ઘર, ઓફિસ અને હોસ્પિટલ સુધી પહોંચી ગયો છે.